હલો, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે તમારું મારી ચેનલમાં. તમને લાગતું હશે કે આ બાજરો રોટલા કરવા માટે લીધો છે કે શું, પણ ના ના, એવું કાંઈ નથી. ચાલો રેસીપી જોઈ લઈએ કે બાજરાના લોટમાંથી આજે આપણે શું બનાવવાનું છે. શિયાળાની શરૂઆત થઈ ગઈ છે અને એમ કહેવાય છે કે શિયાળામાં બાજરો ખાવો એટલે ખૂબ જ સારું. તો આજે આપણે બાજરામાંથી જ વાનગી બનાવવાની છે. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને જોજો કે બાજરાના લોટમાંથી કઈ રેસીપી બનાવી છે. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે આ એક વાટકો જેટલો બાજરાનો લોટ લઈ લીધો છે, એને આપણે એક બાઉલમાં નાખી લઈશું. હવે બાજરાના લોટમાં આપણે ત્રીજા ભાગનો ચણાનો લોટ નાખશું. આપણે બનાવવાના છે બાજરીના લોટના પુડલા, અને જો તેમાં તમે ચણાનો થોડો લોટ એડ કરશો તો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. અને હવે આપણે તેમાં અડધી વાટકી જેટલું દહીં એડ કરી દઈશું. ખાટું દહીં હોય એવું આપણે લીધું છે, જો ના હોય તો તમે ખાટી છાશ પણ એડ કરી શકો છો. હવે આપણે તેમાં સ્વાદ પ્રમાણે થોડું મીઠું એડ કરી દઈશું અને હવે તેને મિક્સ કરી લેશું. પછી આપણે તેમાં જરૂર પૂરતું પાણી એડ કરી અને તેનું બેટર તૈયાર કરી લેશું. કોઈ પણ ગાંગડી ન રહે તે રીતે આપણે તેનું બેટર તૈયાર કરી લેશું. હવે આપણું બેટર તૈયાર થઈ ગયું છે. આપણે તેને આ રીતે રાખવાનું છે, સાવ પતલું પણ નહીં અને વધારે જાડું પણ નહીં. તો આપણું બેટર બનીને એકદમ તૈયાર થઈ ગયું છે. તો આપણે હવે તેને 10 મિનિટ માટે રેસ્ટ આપી દઈશું. હવે 10-15 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણું બેટર એકદમ રેડી થઈ ગયું છે. જો આ સમયે તમારું બેટર જાડું થઈ ગયું હોય તો તમે તેમાં છાશ કે પાણી એડ કરી શકો છો. એટલું મીડિયમ બેટર રાખવાનું છે. તો હવે આપણે તેમાં બધા જે શાકભાજી છે તે મિક્સ કરીશું. તો એના માટે આપણે લઈ લીધું છે આ લીલી ડુંગળી સુધારીને લઈ લીધી છે. તમે લીલી ન હોય તો સૂકી ડુંગળી પણ લઈ શકો છો. પછી ગાજર ખમણીને લઈ લીધું છે, આદુની પેસ્ટ કરીને લઈ લીધી છે, મરચાંની પેસ્ટ લઈ લીધી છે અને એક ટમેટું લઈ લીધું છે. તો આ બધા શાકભાજીને આપણે આપણા બેટરમાં એડ કરી દઈશું.
સાથે જ આપણે તેમાં થોડા લીલા ધાણા એડ કરી દઈશું અને બધા મસાલા એડ કરી દઈશું. હિંગ, હળદર, ગરમ મસાલો, ધાણા જીરું, લાલ મરચું પાવડર. હવે બધા મસાલાને આપણે મિક્સ કરી લઈશું. હવે આપણે બધું મિક્સ કરી લીધું છે અને આપણું બેટર એકદમ રેડી થઈ ગયું છે. જો, હવે આ સમયે ઘણા લોકો જે બેકિંગ સોડા છે તે યુઝ કરતા હોય છે, જેનાથી એકદમ જાડી જાડીવાળા આપણા જે પુડલા છે તે તૈયાર થશે. પણ યુઝ ના કરો તો પણ એકદમ મસ્ત પુડલા બનીને તૈયાર થાય છે. તો આજે આપણે બેકિંગ સોડા યુઝ નથી કરતા, એમનેમ જ બનાવીએ છીએ. તો હવે આપણે જે આપણી લોઢી છે તેને ગરમ કરવા મૂકી દીધી છે. તો સૌથી પહેલાં આપણે તેમાં તેલ એડ કરી દઈશું અને પછી આપણા બેટરને એડ કરી દઈશું. ને પછી ઉપરથી આપણે થોડા તેમાં તલ એડ કરી દઈશું અને પછી આપણે તેને થોડીવાર માટે પાકવા દઈશું. હવે સૌથી પહેલાં આપણે તેને બધી સાઈડથી આ રીતે ઉથલાવી લેશું અને પછી આપણે તેને બીજી સાઈડ પલટાવશું. હવે બીજી સાઈડ પણ આપણે તેને થોડીવાર માટે પાકવા દેશું. તો હવે આપણે બીજી સાઈડ ચેક કરી લેશું. તો બીજી સાઈડ પણ આપણું પુડલું એકદમ પાકીને રેડી થઈ ગયું છે. તો હવે આપણે તેને પ્લેટમાં કાઢી લેશું. એ જ રીતે આપણે હવે બીજા પુડલા પણ બનાવી લેશું.
તો તૈયાર છે આપણા એકદમ હેલ્ધી અને એકદમ સુપર ટેસ્ટી એવા બાજરીના લોટના પુડલા. તમે બનાવ્યા છે કે નહીં શિયાળામાં, કમેન્ટ કરીને જણાવજો. અને જો બનાવ્યા હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. અને હજી સુધી જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. અને આવી અવનવી ગુજરાતી વાનગીઓના વીડિયો જોવા માટે એકવાર અમારી ચેનલની અવશ્ય મુલાકાત લેજો. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.